હવે ના સાળંગપુર હનુમાનજી મંદિર સુધી ડેલી હેલીકોપ્ટર રાઈડ શરૂ થવાની છે ત્યારે યાત્રાધામ વિકાસ બોર્ડની જાહેરાત અંતર્ગત સાળંગપુર હનુમાનજી મંદિર દ્વારા મંદિરથી સાતસો મીટરના અંતરે બે હેલીપેડ તૈયાર કરાયા છે તો અમદાવાદના કાંકરિયાથી બોટાદના સાળંગપુર મંદિર સુધી ડેલી હેલિકોપ્ટર રાઈડ શરૂ થવા જઈ રહી છે ત્યારે હવે શ્રદ્ધાળુઓ માટે હનુમાન દાદાના દર્શન કરવા માટે પહોંચવું વધુ સરળ બનશે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા ડેઇલી હેલિકોપ્ટર રાઇડની શરૂઆત કરવામાં આવશે મળતી માહિતી મુજબ આ ડેઇલી હેલિકોપ્ટર રાઇડ સર્વિસની શરૂઆત મે મહિનામાં થવાની છે ત્યારે ડેઇલી હેલિકોપ્ટર રાઇડ સર્વિસથી યાત્રાળુઓને ફાયદો થશે યાત્રાધામ વિકાસ બોર્ડ અમદાવાદથી બોટાદના સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર સુધી ડેઇલી હેલિકોપ્ટર રાઇડ શરૂ કરશે ત્યારે આ સર્વિસ માટે સાળંગપુર મંદિરથી સાતસો મીટરના અંતરે બે હેલિપેડ બનાવવામાં આવ્યા છે મળતી માહિતી અનુસાર મે મહિનામાં સર્વિસ શરૂ થાય તેવી શક્યતા છે યાત્રાળુઓને જેનાથી ઘણો ફાયદો થશે રોડ માર્ગે એકસો ચાલીસ કિલોમીટરનું અંતર છે અને અમદાવાદથી સાળંગપુર પહોંચતા લગભગ ત્રણ કલાક લાગી જાય છે જ્યારે હેલિકોપ્ટર દ્વારા અંતર ચાલીસ મિનિટમાં જ કપાશે જેથી આ રાઈડ શરૂ થતાં ઘણો સમય બચી જશે